Junagadh માં કમોસમી વરસાદ અને માવઠાને કારણે ચોમાસુ પાક સંપૂર્ણ નિષ્ફળ ગયો છે. ત્યારે હવે શિયાળુ પાકનું વાવેતર ખેડૂતોએ શરૂ કર્યું છે, પરંતુ વાવેતર સમયે જ સૌથી વધુ જેની જરૂર હોય છે તે ખાતર જ નહીં મળતા ખેડૂતોને ફરી હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. વાવેતરમાં ખાસ ડીએપી કે એનપીએ ખાતરની ખૂબ જરૂર હોય છે, પણ આ ખાતરની અછત છે. તેને લઈને ખેડૂતો અન્ય ખાતરનો સહારો લઈ રહ્યા છે. અમુક ખેડૂતોએ ખાતરની રાહમાં વાવેતર નથી કર્યું. ખેડૂતો પોતાનો આક્રોશ સરકાર સામે ઠાલવી રહ્યા છે, નારાજગી દર્શાવી રહ્યા છે. સાથે ખાતર સમયસર મળે તેવી પણ તેમની માંગ છે. જાહેર કરેલ સહાયના પૈસા પણ ખેડૂતોને નથી મળ્યા તેવું તેમનું કહેવું છે. ત્યારે ખાતરનું વિતરણ કરતા અધિકારી સબ સલામત છે અને પૂરતું ખાતર છે તેવું જણાવી રહ્યા છે. ખાતર નિયમ મુજબ આપવામાં આવે છે તેવો દાવો અધિકારી દ્વારા કરવામાં આવી રહ્યો છે. ડીએપી કે એનપીકે ખાતર પણ પૂરતું મળશે તેમ તેમનું કહેવું છે. એક તરફ ખેડૂતો ખાતરની અછત છે તેવું કહી રહ્યા છે, બીજી તરફ અધિકારી ખાતરનો પૂરતો સ્ટોક છે તેવો દાવો કરી રહ્યા છે. ત્યારે ખાતરને લઈને અનેક સવાલો ઊભા થાય છે.
અમે અહીંના ખાતેદાર છીએ. અમારે ખાતરની અત્યારે પુષ્કળ પ્રમાણમાં આજુબાજુના બધા ડેપોની અંદર અછત છે. અત્યારે મારી પાછળ મારું ખેતર તમે જોવો છો, તે સુપર ફોસ્ફરસ વાવીને ખાતર નાખીને વીઘે 20 કિલો નાખીને વાવેતર કર્યું છે. ડીએપી અને એમપીકે મળતું નથી. આવા સંજોગોની અંદર ખેડૂતો દરેક બાબતની અંદર લાઇનની અંદર ઊભું રહેવાનું.
આ ખાતર ન મળવાના કારણે ઘણા ખેડૂતો હેરાન થાય છે. આ પ્રોબ્લેમ વહેલા તકે સોલ્વ થાય એવી અમારી માગ છે, નકર પછી આ જોયા જેવી થાય એવું છે સરકારની. એનું કારણ છે આ પરા સડવાના છે અને એ સીટું રાહ તો એ સરકારને ખબર પડશે કે આ ખાતરની વરોવર એવી રગડી હોય છે, એક દિવસનું નથી, આ વર્ષો વર્ષ આ જ હોય છે. એટલે ખેડૂત હવે કંટાળી ગયા છે અને વહેલી તકે ખાતર આપે તો સારું છે, નકર હમણાં ચૂંટણી તો આવે જ છે.
આજે ખેડૂતોને શિયાળુ પાક વાવવો છે, જ્યારે માનો નહીં કે શિયાળુ પાક કે કોઈ પણ પાક વાવેતર કરવું હોય ત્યારે ડીએપીની જરૂર પડે, એનપીકેની જરૂર પડે, પણ આમાંથી એક પણ ખાતર લગભગ એક મહિના પહેલાંથી નથી મળતું. ખેડૂતો ધક્કા ખાય છે ડેપો ઉપર, પરંતુ ખાતર ન મળવાને કારણે વાવેતરની અંદર ઘણી બધી ઘટ આવે એમ છે, એટલે શિયાળુ પાકનું ઉત્પાદન પણ ઘટે એમ છે. એટલે સરકારે આની ચિંતા કરવી જોઈએ. ઘણા લાંબા સમયથી ખેડૂતો ખાતરની માંગ કરે છે, પરંતુ ખાતર ન મળવાને કારણે ખેતરની અંદર અત્યારે જે કંઈ વાવેતર ઘઉંનું કરવું છે, જીરાનું કરવું છે, આ ધાણાનું વાવેતર કરવું છે, આ બધા વાવેતર કરવાના ખેડૂતોને બાકી છે. ખાતર ન મળવાને કારણે ઘણા બધા ખેડૂતોએ હજી વાવણી કરી નથી શક્યા. એટલે અમારે તો સરકારને ખાસ વિનંતી છે કે તાત્કાલિક અસરથી ખેડૂતોને ખાતર તો પૂરું પાડો. તમે માનો નહીં કે કમોસમી વરસાદથી જે કંઈ રાહત પેકેજ જાહેર કર્યું છે એના પૈસા તો હજી નથી મળ્યા.
અત્યારે ખેડૂતો માટે ફોસ્ફેટિકનું ખાતર પૂરતું છે, જેમ કે એપીએસ પડ્યું છે, અમોનિયમ સલ્ફેટ છે, પોટાશ છે, ફોસ્ફરસનું સુપર એ પડ્યું છે, જે સિંગલ સુપર ફોસ્ફેટના નામે આવે છે, પાયાના ખાતર તરીકે પણ વપરાય છે. ડીએપીની શોર્ટેજ નથી, કેમ કે બધી કંપનીનું આઈપીએલ, ક્રિપકો બધાનું ડીએપી આવે જ છે. અત્યારે પણ અમારી રેક પણ લોડિંગમાં છે, એ પણ રાજકોટ પહોંચી ગઈ છે. આજના દિવસમાં એનું પણ આવી જવાની છે સાંજ સુધીમાં. બીજું કે બીજા કોઈ ફોસ્ફેટિકમાં એવું નથી લાગતું કે હવે એટલી બધી શોર્ટેજ ઊભી થશે કે એવું નથી, કેમ કે બધામાં અત્યારે હાલમાં ઘણા ડેપોમાં આઈપીએલનું પણ ડીએપી પડેલું છે.